હાલો મિત્રો, આ એવી ડીશ છે કે જોતા જ મોઢામાં પાણી આવી જાય. બપોરના ટાઈમમાં સમોસા અમે મંગાવ્યા.
શું છે મંત્ર?
સમોસા ખાય છે હવે. નેક્સ્ટ.
એવું, વેરી ગુડ. ચોકલેટ કઈ છે?
Purple chocolate.
હા હા, અને આ શું છે? બીજું શું છે નીચે?
Blue,
કેવા કલરના છે બતાવો તો.
yellow,
ચલ, બહાર આવવા દો બધા. હા, મને colour કે, ચાલ બોલતો જા, કયો કયો કલર છે?
yellow, green, red, black, white,
white, હા બરાબર છે. ચાલો, વ્હાઈટ, પછી?
white, sky blue, or
sky blue, હા. એ કયો કલર છે? એ કયો કલર છે?
orange, blue, yellow.
orange, Yellow, okay. હવે એક કામ કર, તે બધા ભેગા કર અને હવે ચાલ, હવે કાઉન્ટ કરીને એ મૂક. ચાલ, હવે કાઉન્ટ કર, ચાલ કાઉન્ટ કર, count count count.
One, three, three, four, five, six, seven, eight, nine, ten, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two.
hmm
Okay, નાવ ચલો મને હવે તમે એ બતાવો કે કયા સોંગ પર ડાન્સ કરે છે. કે ટીવીમાં જોઈને ડાન્સ કરે છે. ઘણું ઘણું કેપ્ચર કરી લે છે ટીવી પર, ટીવીમાં જે એક્શન આવતી હોય વીડિયો સોંગ પર એ પ્રમાણે. ટીવી જોતા જોતા થોડીક વાર હાથમાં ચોકલેટ અને મેં ચોકલેટ લઈ લીધી અને પછી એને કજિયો ચાલુ કર્યો કે મને ચોકલેટ જોઈએ જ જોઈએ. આપી, ફરી પાછી લીધી, પગ પકડી દીધા મારા. ડેડી, હું તમને તો ક્યાંય નહીં જ જવા દઉં કે મને ચોકલેટ નહીં આપો ત્યાં સુધી. ચોકલેટ આપી, તરત જ ચોકલેટ કાતરથી કટ કરી, વેપર પર કાઢીને પછી ખોલીને મોઢામાં ચોકલેટ મૂકી દીધી. એટલે બીજું કોઈ ચોકલેટ લેવા આવે નહીં. સાંજના વાગ્યા સાડા છ જેવો ટાઈમ થયો છે. બટાકા પૌવા બને છે. રાઈ નાખ્યો અંદર, વલિયારી નાખેલી છે, લાલ મરચાંનો મસ્ત વઘાર થાય છે. ઓકે, પછી હવે એમાં ઉપર થોડી ઘણી હળદર નાખીશું. ઓકે મિત્રો, તમે પણ ટ્રાય કરો. આમાં પૌવા નાખે છે કે બટાકા પૌવાનો મતલબ એવો નથી કે ડુંગળીને બટાકા નાખેલા હોય તો જ, એમને મેં ક્યારેક ટ્રાય કરજો ખાલી પૌવા નાખીને. ઓકે, પછી આ બધું કર્યા પછી એમાં ઉપર તમે થોડુંક લીંબુ નાખો. લીંબુ નાખ્યા પછી એમાં થોડીક ખાંડ, થોડુંક તમારે મીઠું જે જોઈએ અનુસાર એ પ્રમાણે.
One two three start.
પર સાંજના રમવાનો પ્લાનિંગ કર્યો અમે. કપ અને બલૂનવાળી ગેમ રમીએ છીએ.
બસ, વન ટુ થ્રી સ્ટોપ. ચાલો, મંત્રના છે.
One two three four five six seven eight.
two Eight.
કેટલા તારા? એટ. ડેડીના one two three four five.
યે મંત્ર વિનર, યસ.
ચાલ ચાલ મંત્ર ફટાફટ જરાબર. રૂપલ, તારે એક જ થયો છે, મંત્ર બે થઈ ગયા કપ. અરે વાહ, ત્રણ ત્રણ, વેરી ગુડ. રૂપલના થયા છે ફોર. યસ. ઓકે, આ મેચમાં પણ મંત્ર જીતી ગયો, જબરજસ્ત ખુશી.
हेलो दोस्तों, कैसे हो?
Like, share and subscribe
Like and subscribe YouTube channel.
our YouTube channel.